નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P twenty four news Gujarat. Surat શહેરમાં ડબલ મર્ડરના ગુનામાં છેલ્લા ચાર વર્ષથી જેલમાંથી વચગાળાના જામીન મેળવી જામીન પરથી ફરાર કાચા કામના કેદીને પકડી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. સુરત શહેર વિસ્તારમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી લાજપોર જેલમાં ગંભીર પ્રકારના ગુનાઓમાં પેરોલ, ફરલો, વચગાળાની રજા લઈ ફરાર થયેલ કેદીઓને શોધી કાઢવા સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો ઉપરી અધિકારીશ્રીઓના માર્ગદર્શન હેઠળ ટીમના માણસો સાથે વર્કઆઉટમાં હતા. તે દરમિયાન એન્ટી ઓર્ગેનાઇઝ ક્રાઇમ સ્કોડના પોલીસ માણસોએ ટેકનિકલ સોર્સ તથા અંગત બાતમીદારો મારફતે બાતમી હકીકત મેળવી તે આધારે નાનપુરા મકાઈ પુલ નીચે તાપી કિનારા પાસેથી વચગાળા જામીન ફરાર કાચા કામના કેદી કુન્ના ઉર્ફે કૃણાલ સ્વાઈ નકુલ સ્વાઈ, ઉંમર વર્ષ સત્યાવીસ, હાલ રહેવાસી C R P F camp, evergreen stand, Bahadurnagar road, Nazarganj, Ganesh પ્રસાદના મકાનમાં, ન્યૂ દિલ્હી, મોહન મીઠાઈની ગલી, ઘર નંબર બસો બત્રીસ, ભાગળ, સુરત, મૂળ વતન કરાખંડી, થાના પાટપુર, જિલ્લો ગંજામ, ઓરિસ્સાને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી આરોપીનો કબજો લાજપોર મધ્યસ્થ જેલ ખાતે સોંપવા તજવીજ કરેલ છે. મજકૂર કાચા કામના કેદી નંબર એકસો ઓગણસાઠ બે હજાર એકવીસ કુન્ના ઉર્ફે કૃણાલ સ્વાઈ નકુલ સ્વાઈનો અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશનમાં ઇપિકો કલમ ત્રણસો બે તથા એટ્રોસિટી એક્ટ કલમ ત્રણ બે પાંચ મુજબના ગુનામાં તારીખ ત્રીસ આઠ બે હજાર સત્તર નામદાર કોર્ટની કસ્ટડી હેઠળ લાજપોર મધ્યસ્થ જેલમાં કાચા કામના કેદી તરીકે હતો. તે દરમિયાન તેના પોતાના લગ્ન સબબ તારીખ અઠ્યાવીસ એક બે હજાર બાવીસથી તારીખ એકત્રીસ એક બે હજાર બાવીસ સુધીના વચગાળાના જામીન ઉપર મુક્ત થયેલ, જે મુદ્દત પૂરી થવા છતાં જેલમાં હાજર નહીં થઈ ફરાર થઈ ગયેલ. મજકૂર કેદી વિરુદ્ધના ગુનાની હકીકત એવી રીતની છે કે મજકૂર કેદી સન બે હજાર સત્તરની સાલમાં વાડી ફળિયા પગથિયા શેરીમાં કીર્તિભાઈ છગનભાઈ ઘડિયાળીના મકાનમાં મરણ જનાર વસંતભાઈ ચૌધરી તથા ગોવિંદભાઈ ચૌધરી તથા અન્યો સાથે ભાડેથી રહેતા હતા. તે દરમિયાન બંને મરણ જનાર નાઓ સાથે ભાડા બાબતે ઝઘડો થતા ચપ્પુ વડે બંનેના ગળા કાપી તેમજ માથાના પાછળના ભાગે લોખંડની એંગલથી ગંભીર ઈજાઓ પહોંચાડી મોત નિપજાવી નાસી ગયેલ, જે ગુનામાં મજકૂર આરોપીને પકડી પાડવામાં આવેલ હતો. મજકૂર કાચા કામનો કેદી પોતાના લગ્ન માટે વચગાળાના જામીન ઉપર મુક્ત થઈ હાજર નહીં થઈ ફરાર થઈ ગયેલ, જે કેદી અંગે છેલ્લા ઘણા સમયથી વર્કઆઉટમાં હતા. તે દરમિયાન મજકૂર કેદી અંગે તેમના મૂળ વતન ગામ ખાતે તપાસ કરતા મજકૂર કેદી પોતાનું નામ બદલી દિલ્હી ખાતે રહી પ્લમ્બર તરીકેનું કામ કરતો હોવાની હકીકત મળી આવતા મજકૂર કેદી અંગે બાતમીદાર તથા ટેકનિકલ સોર્સ આધારે તપાસ કરતા મજકૂર કેદી દિલ્હી નજફગંજ સીઆરપીએફ કેમ્પ પાસે ડમી સંતોષ નામ ધારણ કરી રહેતા હોવાની હકીકત આધારે ટીમને આજથી એકાદ મહિના પહેલા દિલ્હી રવાના કરતા મજકૂર કાચા કામના કેદીનો કોઈ રીતે જાણ થઈ જતા દિલ્હીમાંથી નાસી ગયેલ અને તે પછી પણ મજકૂર કેદી અંગે ટેકનિકલ સોર્સ આધારે વર્કઆઉટમાં હતા. મજકૂર કેદી દિલ્હીથી ભાગી સુરતમાં આવી પ્લમ્બરનો ધંધો કરવા લાગેલ, જે મળેલ હકીકત આધારે કેદીને આજરોજ નાનપુરા મકાઈ પુલ નીચે તાપી કિનારા પાસેથી પકડી પાડવામાં આવેલ છે. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P twenty four news Gujarat.